D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વોર્ડ નંબર નવમાં આવેલા વિસ્તારોમાં જન સુવિધાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સમસ્યાને લઈને વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરેને રજૂઆત કરવાને લઈને કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા વડોદરા મહાનગરપાલિકા સભામાં સ્થાયી સમિતિમાં રજૂઆતો કરવામાં આવી હતી. રજૂઆતને પગલે કોર્પોરેશનમાં નાગરિકોના વિવિધ કામોને મંજૂરી આપવામાં આવી હતી. જેથી વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, નરસિંહ ચૌહાણ, સુરેખા પટેલ, ઉમિશા વસાવા તથા વોર્ડના કાર્યકર્તાઓ માટે ડોર સંગઠન સહિત વિસ્તારના સ્થાનિક રહેવાસીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સ્થાયી કાઉન્સિલરે ઉપસ્થિત રહી ખાતમુહૂર્ત કર્યું હતું. વોર્ડ નંબર નવના વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં સેવાસીમાં આવેલ શ્યામલ એવન્યુથી પ્રિયા ટોકીઝવાળા રસ્તે કાચો પાકો રસ્તો કાર્પેટ સિલિકોટ કરવાનું કામ, સેવાસીમાં આવેલ પ્રિન્સ વિલાથી ગુણાતીત રેસિડેન્સી સુધી વરસાદી ગટર નાખવાનું કામ, તો સેવાસીમાં આવેલ શિવાય હોસ્ટેલથી તક્ષશિલા બે થઈ દર્શનમ વાળા રસ્તે વરસાદી ગટર નાખવાનું કામ, સેવાસીમાં આવેલ તક્ષશિલા ફ્લેટથી કેનાલવાળા રસ્તે વરસાદી ગટર નાખવાનું કામ. વોર્ડ નંબર નવના કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ, સંગઠનની ટીમ સહિત સોસાયટીના પ્રમુખ, સોસાયટી વિસ્તારના સ્થાનિકોએ ઉપસ્થિત રહીને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી પર જ્યારે જ્યારે પણ કામોલક્ષી અને વિકાસલક્ષી વાત આવે છે તો અગ્રેસર રહીને અમે ભારતીય જનતા પાર્ટીના એક નાના સૈનિક એટલે નાના કાર્યકર્તા તરીકે લોકોએ અમને રજૂઆત કરી હતી. ચારે કાઉન્સિલરોએ મળીને જેને પણ રજૂઆત આવી છે ચારે કાઉન્સિલરોના માધ્યમથી ફ્લોર પર રજૂઆત કરી છે. માનનીય મેયરશ્રી, ધારાસભ્યશ્રી તેમજ સ્થાયી સમિતિના ચેરમેનશ્રી એવા તમામ લોકોને અમે રજૂઆત કરી હતી. અને ત્યારબાદ આજના દિવસે સેવાસી વિસ્તારની અંદર અમારા પાંચે પાંચ કામો એ આજે શ્યામલ એવન્યુથી લઈને મુખ્ય રસ્તો છે એને કાચો પાકો કરવાનું કામ, સાથે પાણીના પ્રેશરના કામ, એમ મળાઈને ટોટલ એક કરોડ ને વીસ લાખ જેટલા કામોનું વોર્ડ નંબર નવની અંદર અમે આજના દિવસે ખાતમુહૂર્ત કર્યું છે. અને ખાસ કરીને અમારી સાથે વિસ્તારના તમામ લોકો સાથે વોર્ડ નંબર નવની ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ સૌ એકત્ર રહીને વિકાસલક્ષી કામોની અંદર આજના દિવસ ખાતમુહૂર્ત કર્યા છે. અને આવનારા સમયની અંદર પણ એવા કેટલાય વોર્ડ નંબર નવની અંદર વિકાસલક્ષી કામો કરવા જઈ રહ્યા છે.